તો ગુજરાતમાં ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટના બાદ સરકાર સફાળી જાગી છે. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકારે રાજ્ય અને રાષ્ટ્રીય ધોરીમાર્ગોના તમામ પુલોનું નિરીક્ષણ શરૂ કર્યું. 1913માં બનેલી 63 કિલોમીટર લાંબી બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનના ટ્રેક જૂના અને જોખમી બની રહ્યા છે. ગત 7 જુલાઈએ વેસ્ટર્ન રેલવેના ડીઆરએમએ આ ટ્રેકનું નિરીક્ષણ કરી સલામતી પ્રોટોકોલ પર ભાર મૂક્યો હતો.
हमारी नैरोगेज ट्रेन जो है WR western railway का एक छोटी सी लाइन है जो बीलीमोरा टू बघाई चलती है और ये 110 साल पुरानी गाड़ी है, हेरिटेज ट्रेन है ये।
और उसका जो पटरी है उसका रख रखाव का कैसा चलता है काम का?
ये सब तो चलता ही रहता है ना, बिना रख रखाव कैसे गाड़ी चलेगी, तो मेंटेनेंस का काम करना ही पड़ता है, चलता ही रहता है।
નેરોગેજ ખૂબ જૂનામાં જૂની, આશરે કદાચ 100 વર્ષ પહેલાંની હશે અને જે પાટાઓ જે છે એમાં લાકડાઓ ગોઠવેલા છે અને એ લાકડા 100 વર્ષ જૂના વરસાદમાં કોવાઈ ગયેલા છે અને ક્યારે એની દુર્ઘટના બની શકે એ એક જોખમ લાયક છે.
તાજેતરમાં જ વડોદરા આણંદ વચ્ચે આવેલ ગંભીરા પુલ દુર્ઘટના બની હતી. તે બાદ Dang જિલ્લામાં રિયાલિટી ચેક માટે આવ્યા છે અને એના માટે આપની વાત કરીશું. બીલીમોરાથી વઘઈ માટે 1913માં શરૂ થયેલી હેરિટેજ ટ્રેન માટે અહીંયા પાથરવામાં આવેલા પાટા કે એના પર જે પાથરવામાં આવેલા સ્લીપર એટલી હદે બિસ્માર કે તૂટી ગયા છે, એ જોતા અહીંયા કોઈ મોટી દુર્ઘટના સર્જાય એવી દહેશત વર્તાઈ રહી છે. રેલવે તંત્ર અહીં એકમાત્ર ડાંગને જોડતી બીલીમોરા વઘઈ નેરોગેજ ટ્રેનને કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. પાંડુ ચૌધરી, GSTV, Dang.